ગઈકાલનો દિવસ આપણા માટે અતિ મહત્વનો દિવસ, જે ગુરુએ આપણને આપણા જીવનની અંદર અક્ષરે સહિત પુરુષોત્તમની શુદ્ધ ઉપાસનાનું જ્ઞાન આપ્યું, એ જ્ઞાન ગુરુનું પૂજન કરવું એ આપણા માટેનો અતિ મહત્વનો દિવસ. આ લોકની અંદર દરેક વ્યક્તિ પોતપોતાની ક્ષમતા પ્રમાણે પોતે પોતાના ગુરુની પાસેથી કંઈક ને કંઈક શીખતા હોય છે અને એ શીખે એટલે એના બદલાની અંદર ગુરુ પૂર્ણિમાએ ગુરુનું પૂજન કરવું એક આપણી ભારતીય સંસ્કૃતિ છે. પોતાની યથાશક્તિ પ્રમાણે ગુરુ દક્ષિણા પણ આપવી એ પણ એક સંસ્કૃતિ છે. આપણે જાણીએ છીએ કે જ્યારે પાંડવોને પણ દ્રોણાચાર્ય પોતે બાણ વિદ્યા શીખવાડતા હતા ત્યારે તે સમયની અંદર એકલવ્ય નામનો વ્યક્તિ ત્યાં આગળ શીખવા માટે આવ્યો છે અને પછી એને ખબર પડી કે આ તો ક્ષત્રિય નથી, તો એને આશ્રમની બહાર મોકલી દીધો અને એણે નક્કી કર્યું કે જે મેં દ્રોણાચાર્યને ગુરુ તરીકે સ્વીકાર્યા છે એ ગુરુને યાદ કરીને એવી જ એમની માટીની મૂર્તિ બનાવીને એ પોતે ત્યાં આગળ ગુરુની પાસે એ મૂર્તિને પૂછે કે ગુરુ, હું બાણ આ પ્રમાણે ચલાવું? અને ગુરુ સાથેનો અતિશય નિકટનો નાતો બંધાયેલો હતો એટલે એનો અંતરાત્મા એમ જ કે કે ના, આ કર. એમ કરતા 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 એટલો જબરજસ્ત બાણ વિદ્યાની અંદર તૈયાર થઈ ગયો અને પારંગત બની ગયો. જ્યારે પાંડવો બધા જાય છે અને તે વખતના સમયની અંદર કૂતરું ભસતું હશે અને ભસતા કૂતરાના મોઢાની અંદર એ પ્રમાણે કહેવાય છે કે એકલવ્ય પોતે બાણ છોડે છે, નથી એની જીભ ઉપર વાગતું, નથી એના દાંત ઉપર વાગતું, પણ આવા પ્રકારના બાણ વડે કરીને કૂતરાનું મોઢું ભરી દેવામાં આવે છે. અને ત્યારે ખબર પડી કે આપણા પાંચ પાંડવો અહીં આગળ આપણી પાસે જે ધનુર્વિદ્યા શીખે છે, આ તો એના કરતા પણ આગળ વધી ગયો. પૂછ્યું એને કે તું કોણ છો? તો કે હું એકલવ્ય છું. અને આ વિદ્યા ક્યાં શીખ્યો? તો કે દ્રોણાચાર્યની પાસે. કેવી રીતે? તો કે આ મૂર્તિ બનાવીને મૂકી છે અને એમાં હું મારા ગુરુનો આવિર્ભાવ છે એમ સમજીને એની મરજી પ્રમાણે હું આ બાણ વિદ્યા શીખ્યો છું. અને ત્યારે ગુરુને મનમાં એમ થયું કે મેં તો એને અન્ય જાતિનો જાણીને ક્ષત્રિય ન હોવાથી એને આપણા આશ્રમની બહાર મોકલી દીધેલો હતો, પણ આ તો મારા નામે આવો જબરજસ્ત ધનુર્ધારી થયો. એટલે કહ્યું કે તે મને જો ગુરુ કર્યા હોય તો તારે મને દક્ષિણા આપવી જોઈએ. અને ત્યારે તે વખતના સમયની અંદર એકલવ્ય ચરણની અંદર પંચાંગ પ્રણામ કરીને કહે છે, ગુરુજી તમે જે માગો એ આપવા તૈયાર છું. અને ત્યારે ગુરુને વિચાર આવ્યો કે ભાથામાંથી તીર કાઢીને બાણ ઉપર ચડાવીને ફેંકવાનું હોય, એની અંદર અંગૂઠાનું કામ બહુ મહત્વનું હોય. આંગળીઓ તો ખરી, પણ અંગૂઠો અને આંગળી બે પકડીને જ્યારે પણસ ખેંચે અને એ વખતના સમયની અંદર એ સારી રીતે નિશાન પાર પાડી શકે. એટલે કહ્યું ગુરુ કે તારો અંગૂઠો મને આપી દે ગુરુ દક્ષિણામાં. કે ભલે. એણે એવો વિચાર ન કર્યો કે મારી આટલી બધી સાધના, ગુરુની મૂર્તિ બનાવીને મેં આ પ્રમાણે વિદ્યા શીખ્યો અને હવે મારો અંગૂઠો ચાલ્યો જશે તો પછી હું બાણ કેવી રીતે ચલાવીશ? એને મન બાણ ચલાવવું એ મહત્વનું હતું નહીં, પણ ગુરુને રાજી કરવા એ મહત્વનું હતું અને ગુરુ દક્ષિણાની અંદર અંગૂઠો આપી દીધો. એમ જ્યારે આપણે પણ ગુરુ પૂર્ણિમાનું પૂજન કરીએ, ગુરુને પૂજન કરીએ, ગુરુને વંદન કરીએ, ત્યારે આપણે એટલું તો વિચારવાનું કે આપણે ગુરુને શું આપીએ? આપણી પાસે તો કંઈ છે નહીં, જે કંઈ છે એ બધું એમનું જ છે.
કેન્યા ખાતે દ્વિશતાબ્દીની ઉજવણીનું બીજું કદમ મુકાયું. કેન્યાટા કોન્ફરન્સ હોલમાં મોટાભાગે રાજકારણના રંગો પૂરતી મિટિંગોથી ધમધમતા બત્રીસ માળના આ સંકુલના દ્વારે તારીખ દસ મેની રાત્રે ધર્મધજાઓ ફરફરી રહેલી. અખબારો, રેડિયો, ટીવી જેવા પ્રસાર માધ્યમોથી સારો પ્રચાર પામેલી આજની સભા ચાર હજારથી વધુ મુમુક્ષો દ્વારા ચિક્કાર ભરાઈ રહી. આવનારા અતિથિઓ પ્રથમ તો મંચની સજાવટ જોઈને જ મંત્રમુગ્ધ બની જતા. દ્વિશતાબ્દીની સ્મૃતિમાં બંધાઈ રહેલા અક્ષરધામના પ્રવેશદ્વારની પ્રતિકૃતિ સમા ચાલીસ ફૂટ ઊંચા ત્રણ દ્વાર મંચની પાર્શ્વભૂમમાં ઊભા કરાયેલા. આકર્ષક અને આલિશાના શોભાની મધ્યમાં સ્વામીશ્રી રાત્રે સાડા આઠ વાગે આવીને બિરાજ્યા ત્યારે તો માત્ર સુશોભનથી નહીં પણ તેઓની ઉપસ્થિતિથી સાક્ષાત અક્ષરધામનું જ વાતાવરણ ખડું થઈ ગયું. તેમાં અમેરિકન પ્રાધ્યાપક શ્રી રેમન્ડ વિલિયમ્સે સ્વાનુભવ વર્ણવ્યો કે પ્રમુખ સ્વામી મહારાજના નેતૃત્વના પ્રતાપે આજે Swaminarayan સંપ્રદાયમાં અનન્ય ભક્તિનિષ્ઠા, શિસ્ત અને જીવન વ્યવસ્થામાં નિપુણતા જણાય છે. તેથી જ આજે Swaminarayan સંપ્રદાય હિન્દુ સંસ્કૃતિ અને પ્રણાલીને અનુસરતા પંથોમાં સૌથી પ્રગતિશીલ સુધારક પંથ બન્યો છે.
ઊંડા અધ્યયનના આધારે આ વિદેશી વિદ્વાને Swaminarayan સંપ્રદાયના વિકાસ પુરુષ તરીકેની વરમાળા સ્વામીશ્રીના કંઠમાં આરોપી દીધી. સંપ્રદાયેતર બુદ્ધિજીવીના અભિપ્રાયને સૌએ તાળીઓના પ્રચંડ ગડગડાટથી વધાવી લીધો. મહાનુભાવોના આવા વક્તવ્યોની સાથે ગુંજતા રહેલા કીર્તનો પ્રવચનોથી સમગ્ર સભા શ્રીજી મહારાજના જીવન કાર્યની સુંદર ઝાંખી કરાવનારી બની રહી. તેથી સ્વામીશ્રી સ્વયં બોલી ઉઠ્યા, અક્ષરધામ જેવી સભા થઈ ગઈ. પરંતુ જેવો આ સમારોહ પૂર્ણ થયો કે તરત જ તેઓએ પોતાના સિંહાસનેથી સહેજ વળીને ઊંચા સાદે નારાયણ મુનિદાસ સ્વામીને જગાડ્યા. આ સંત સભા સ્થળનું સુશોભન કરવામાં ગઈ આખી રાત જાગેલા. વળી આજના દિવસે પણ સભા શરૂ થઈ ત્યાં સુધી સેવા રહેવાથી સુવાનો મેળ ન પડતા તેઓની આંખો સભા દરમિયાન ઘેરાવા લાગેલી. તેથી તેઓ સ્વામીશ્રીના સિંહાસનની પાછળ બેઠા બેઠા જ સૂઈ ગયેલા. આ વિગત સ્વામીશ્રી કેવી રીતે જાણી ગયા હશે, પરંતુ તેઓએ સંતને જગાડી ખૂબ હેતપૂર્વક કહ્યું, જુઓ, આવતીકાલે એકાદશીનો ઉપવાસ છે. મેં તમારા માટે ખાવાનું રસોડામાં ઢકાવી રાખ્યું છે. ગાડી પણ તૈયાર રખાવી છે, હવે તરત નીકળી જાઓ. આ સાંભળી આંખો ચોળતા ઊભા થયેલા આ સંત સ્વામીશ્રીએ ગોઠવેલી વ્યવસ્થા મુજબ ઉતારે પહોંચીને જમવા બેઠા. એ ભોજનના કોળીએ કોળીએ તેઓ સ્વામીશ્રીના મમતાને જ મમડાવતા ગાતા રહ્યા. જણાય છે મારા જીવમાં સંત હેતે રોછો સાવધાન. એક તરફ દ્વિશતાબ્દીની વિશ્વવ્યાપી ઉજવણીના સમીકરણો માંડી રહેલા સ્વામીશ્રી બીજી તરફ એક એકના ભોજનની આવી ગણતરી પણ રાખતા. તેઓના સ્નેહ, સૂક્ષ્મતા અને સાવધાનીનું તો શું કહેવું. કેન્યામાં દ્વિશતાબ્દીની ઉજવણીનું ત્રીજું ચરણ મુકાયું લોહાણા મહાજનવાડીમાં. તારીખ અગિયાર મેની રાત્રે અત્રે યોજાયેલી સભામાં યુવકોએ બ્રહ્માનંદ સ્વામીના જીવન કવનને વર્ણવતી રસપ્રદ નૃત્ય નાટિકા પ્રસ્તુત કરી સૌના મન મોહી લીધા. આ કાર્યક્રમ માણી કેટલાક ધનાઢ્ય સદગૃહસ્થોએ તો યુવક મંડળને આર્થિક સહયોગ આપી નવાજ્યું. અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત એલચીએ પણ આ કાર્યને બિરદાવ્યું. સ્વામીશ્રીના આશીર્વાદે સૌને બ્રહ્માનંદનો વિશેષ અનુભવ કરાવ્યો. આ પ્રસંગની વીર સ્મૃતિ રહે તે માટે આજે સમારંભ બાદ સૌ યુવકો સ્વામીશ્રી સાથે વૃંદ છબી પડાવવા ગોઠવાઈ ગયા. તે વખતે આ દિવ્ય દર્શન કરવા ત્યાં આવી ચડેલો એક મૂષક પણ અહીં તહીં આટા મારીને સૌનું ધ્યાન ખેંચવા લાગ્યો. તેને દોડાદોડીનું મર્મ સમજાવતા સ્વામીશ્રી બોલ્યા, તે ઉંદર વિઘ્ન વિનાયક ગણપતિનું વાહન છે, એટલે છેલ્લે કહીને જાય છે ને કે તમારું કાર્ય નિર્વિઘ્ન પાર પડ્યું. સ્વામીશ્રીએ સમજાવેલો મૂષક મર્મ નિર્વિઘ્ન પડ્યું કામું પાર તો એ સ્વામીનો જય જયકારનો પડઘો પાડી ગયો. ત્રણ ડગલામાં આખું બ્રહ્માંડ સર કરેલા વામનજીની જેમ સ્વામીશ્રીએ પણ દ્વિશતાબ્દીના ત્રણ સમારંભો યોજી આખા કેન્યામાં Swaminarayan નામ ગુંજતું કરી દીધું.
તારીખ તેર મેના રોજ નેરોબીના મેયર શ્રી નાથન કહારા સાથે યોજાયેલી સ્વામીશ્રીની મુલાકાતનો આનંદ સત્સંગીઓ કરતા પણ વિશેષ સ્વયં આ મેયરને હતો. આ પ્રસંગ માટે તેમણે દિવસના પાંચ હજાર શિલિંગનું ભાડું ખર્ચીને નવા સારા ફર્નિચરથી મેયર્સ પાર્લરને સુશોભિત કર્યું. સ્વામીશ્રીને મંદિરથી પોતાની કચેરી સુધી લાવવા માટે પોતાની ગાડી પણ મોકલેલી. તેમાં બિરાજી સ્વામીશ્રી સિટી કાઉન્સિલના સંકુલમાં આવેલા મેયર્સ પાર્લર આગળ આવી પહોંચ્યા ત્યારે નગરપતિએ હસ્તધરણ કરી તેઓના સ્પર્શની દિવ્યતા અનુભવી. આ સ્પર્શ અને સાનિધ્યથી રોમાંચિત થઈ ગયેલા મેયરે સ્વામીશ્રી સાથે બેસીને તસવીરો લેવડાવ્યા બાદ અતિથિ પોથી ધરતા કહ્યું, આપ આખું પાનું ભરીને આમાં આશીર્વાદ લખી આપો. મેયરનો મનોરથ પૂર્ણ કરી સ્વામીશ્રી કાઉન્સિલ ચેમ્બર્સમાં પધાર્યા. અહીં શહેરના પ્રબુદ્ધ નાગરિકો, પદાધિકારીઓ, કાઉન્સિલરો વગેરેથી ભરચક સભાને સંબોધતા કાઉન્સિલ શ્રી નાંધ્રાએ કહ્યું, અમારી કાઉન્સિલના ઇતિહાસમાં કોઈ વિભૂતિનું કાઉન્સિલ ચેમ્બર્સમાં જ સન્માન થતું હોય તેવો આ સૌ પ્રથમ પ્રસંગ છે.